14 જાન્યુઆરી 2024ના રોજ મકરસંક્રાંતિ પર્વની ઉજવણી કલાસૂર્ય ફાઉન્ડેશન અને હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી ડોક્ટર નીતિન સુમન શાહના સંયુક્ત ઉપક્રમે માતૃમંદિર વૃદ્ધાશ્રમ ઓઢવ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જાણીતા કલાકાર શ્રી જીતેન્દ્ર ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વરદ હસ્તે 35 માતાઓને સાડીઓ, તલ, ચીકી અને રોકડ રકમનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું જીતેન્દ્ર ઠક્કર. ઉત્તરાયણનું પર્વ એટલે દાન પુણ્યનો મહિમા, અને એમાંય વૃદ્ધ માતાઓ જે અહીંયા છે, 35 જેટલી માતાઓ છે, એમના દર્શનનો લાભ મળ્યો. હાર્ટ ફાઉન્ડેશન ડૉક્ટર નીતિન સુમન શાહના સહયોગથી, સંગીતા પટેલ કલાસૂર્ય ફાઉન્ડેશન અને મારા પિતાજીના સ્મરણાર્થે આ એક સરસ મજાનું કામ થયું, એ મને ગમ્યું. માતાઓને એમના પસંદગીની સરસ સાડી આપવામાં આવી, શોલ આપવામાં આવી, ચીકી આપવામાં આવી અને રોકડ નાનો પુરસ્કાર પણ એમને આપ્યો. આ ખૂબ સરસ કામ થયું. એ ઉત્તરાયણના દિવસે મને પોતાને પણ બહુ સંતોષ થયો કે આ બધી માતાઓનો આશીર્વાદ મળ્યો. મારી માતા એને હું ભગવાન જ માનું છું. એ અમારી પાસે અત્યારે છે નહીં, પણ રોજ સવારે એના દર્શન કરીને જ ઉઠું છું. તો એવી આ 35 માતાઓના દર્શનનો લાભ મળ્યો, એનો ખૂબ આનંદ છે.
જય માનવતાય નમઃ. હું Sangita Patel, founder managing trustee, Kalasurya foundation, heart foundation અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, ડૉક્ટર નીતિન સુમન શાહનો અને પ્રતીક્ષાબેન શાહનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમને સક્સેસફુલ બનાવવા માટે આપે અમને આર્થિક સહયોગ કર્યો છે. અને શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કરનો ખૂબ ખૂબ આભાર કે આપ આપનો કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા. અને સૌથી મોટો આભાર માયાબેન અને આ તમામ માતાઓનો કે જેમણે અમને એ લાહવો આપ્યો કે અમે એમના માટે કંઈક નાનકડું પુણ્ય કર્મ કરવા આવી શકીએ. અમે એમને કંઈ આપવા નથી આવ્યા, અમે લેવા આવ્યા છીએ. અમે એમની પાસેથી સત્કર્મ લેવા આવ્યા છીએ. એટલે એ લોકોને આપવાનો અમને કોઈ અધિકાર નથી, પણ એમની પાસેથી લેવાનો અમને લાહવો મળ્યો છે, એના માટે ખૂબ ખૂબ આભાર. જય માનવતાય નમઃ.
ફાઉન્ડેશન વતી અને મારા માતાઓ વતી હું જીતેન્દ્રભાઈનું અને સંગીતાબેનનું હાર્દિક સ્વાગત કરું છું કે આપે જે અહીંયા આગળ અમારા માતાઓને ખૂબ ખુશી આપી છે એ બદલ હું બંને જણનો ખૂબ ખૂબ સંસ્થા વતી અને માતાઓ વતી આભાર માનું છું.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.